ગુડ મોર્નિંગ ગાઈસ, અમારા નવા એક વ્લોગમાં તમારું સ્વાગત છે. કીર્તિ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ધ્રુવી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઓય.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શીતલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કૃપા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગાઈસ, સાડા સાત વાગે છે. શીતલે દવા લઈ લીધી. કૃપા તો તૈયાર થઈને આવી ગઈ. જો ઢીંગલી કાઢી અને આ બધા ચા પીવે છે. આજે બેબી આવી. બેબી
આર્યું.
બસ આ આવા પી રહ્યા હવે. ચલો ગાઈસ, આપણે ચા પી લઈએ થોડી. તો ગાઈસ, આ લોકો સ્કૂલ જાય છે. કીર્તિ, કૃપા, ધ્રુવી, પરી. નહીં આવજો ગાઈસ. ટાટા, જય માતાજી. ટાટા, જય માતાજી. જો ટાટા. તો ચલો ગાઈસ, આ બેબી જાય રહ્યા. ટાટા ટાટા, આવજો. તો ગાઈસ, શીતલ તો રોટલી બનાવે છે. શાક બનાવી દીધું નહીં શીતલ? કોબીજ ને બટાકાનું ગાઈસ શાક બનાવી દીધું. શીતલ રોટલી બનાવે રહી અને ગાઈસ, કીધી તો પાછી આવતી રહી. નહીં કીધી, શું થયું? તાવ આવ્યો બધો? જોઈએ હવે માપીએ કેટલો તાવ આવે છે. શું થતું હતું? ઠંડી આવતી હતી. હા, આવો.
પંખો ચાલુ કરો ફાસ્ટ.
ઊભી રહેવાનો, તાવ જોયેલું નહીં. તો ગાઈસ, કામ બામ થઈ ગયું. હવે કીર્તિની દવા શું કહેવાય, કીર્તિને દવા લેવડાવતા આવીએ, પછી અમે લોકો જઈએ. નહીં, એપ્રુવલ લેવાની છે. હવે બતાવવાનું તો નહીં મેળ પડે નહીં.
હમ.
તો ગાઈસ, મોહન શીતલ તો હોસ્પિટલથી આવી ગયા. શીતલ લઈ રસ્તામાંથી ટામેટા નહીં.
હા.
ધ્રુવી આવી ગઈ સ્કૂલથી. ગાઈસ, કીધી જો દવા પીવરાઈને જતા હાજી થઈ જતી રહી રંબા નહીં. તો ગાઈસ, ભૂખ લાગી હે. હોસ્પિટલથી આવીને શીતલ નહીં લીધું. હવે ખાવા બેહીએ ગાઈસ. કોબીસ બટાકાનું શાક, કીર્તિ ખાઈ રહી સફરજન અને આ બે જણને ખાવું નહીં. એક જણ ખાય છે. કઈ સેવ હતી?
આલુ સેવ.
રતલામી સેવ. રતલામી હતી, આલુ નથી. રતલામી હતી ને? આલુ હતી.
આલુ પસંદા.
આલુ સેવ આની ફેવરેટ હતી, પણ આને આલી જ નહીં એને.
લે કીધી અત્યારે ગોળના રોટલી ખાય છે.
કે શાક રોટલી ખાવી
ચલો એ ખાઈ લો હેડો.
લે
ચલો ગાઈસ, ખાઈ લઈએ આપણે ખાવા.
તારા પપ્પાને તળેલી રોટલી.
હવે મને દઈ બધી, મને એવી મજા આવે.
તું વધારે આપતા હું.
હે, તારે ગોળ ખાવું?
તો ચલો, તો ગાઈસ પાંચ વાગ્યા છે. ધ્રુવી જો ચાદર વાળારી, શીતલ ઊંઘીને ઉઠી જઈ. કીધી ચેવું સારું હોય ને હવે?
આહા,
કીર્તિને કઈ તાવ આવ્યો તો સારું થયું થોડું. ભરે આ બધું હરખું કરાવીએ, વાસણ બાસણ ઘસાઈએ પરી ભરી જોડે. ચા ગાઈસ પી લીધી. ધ્રુવી જુઓ ગાઈસ, ચાદરો વાળારી. શું બનાવવાનું છે ગાઈસ?
શાકભાજી નહીં ગાઈસ, ટામેટા પડ્યા છે એકલા.
લઈને જાય તો ગાઈસ, પણ કંઈ લઈને નહીં આવી, ખાલી ટામેટા લીધા હે.
અરે ભૂખ બહુ લાગી હતી, દવાખાને જઈને આવ્યા છે જ લેવા ઊભી રહું. અને આ લોકો તો કંઈ ખાતા જ છે નહીં, શાકભાજી લાવવાની કશું નહીં ભાવતું આ લોકોને.
સારું પરી શું કરે તું?
અત્યારે તો ટામેટા
હા તો કસી દડો. શું ટામેટાને?
ટામેટાની ચટણી બનાવીએ,
ઓકે, કોઈ વાંધો નહીં, બનાવી દો હેડો.
ખીચડી.
હું બકરે પાકેટ નાના નાના હતું હું નાખું આમ પકડી
સરસ. ચલો ગાઈસ કરીએ. ગાઈસ સવા સાત વાગે છે. આ કીતી અને બેબી તો લેસન કરે છે બહુ દિવસે નહીં.
એ મસાલે મેલ દે.
આ પરી બી લેસન કરે રહી ગાઈસ અને ધ્રુવી લેસન ફોલે રહી ગાઈસ. આવો જલ્દી કામ કરાવો. અને શીતલ ગાઈસ ખીચડી માટે શું કહેવાય, ચોખા અને દાળ ધોઈને હવે આમાં મૂકશે હવે નહીં.
હા
ચલો ખીચડી બનાવે શીતલ તો ગાઈસ. મીઠું વાળો ને ડબ્બો અંદર મૂકી દે નીચે. તો ગાઈસ બધા ખાવા બેઠા હવે ખીચડી અને ખીચડી અને ચટણી. ગાઈસ મને ભૂખ લાગી નહીં, મેં બપોર બે વાગે ખાધું હતું, એટલે થોડી વાર રહીને ખાઈશ નવ દસ વાગે.
હા,
હાલે જ પેલા હલાઈશ પછી જશે.
નહીં શું થયું?
એ તો મમ્મી તો પેલા હું ચટ આ હલાઈશ પછી ચટણી લઈશ.
હા વાંધો નહીં, તેલ નાખી તેલ નાખીને પછી ચટણી લેવાય.
ચટણી તો શાક ભાવે.
શાક ચટણી બરાબર.
લાઈ
કૃપા ખાઓ કૃપા તારે.
હે ના
તો ચલો ગાઈસ ખાઈ લઈએ.
લાવો ને આકા થતી
ના જાઓ
તો ગાઈસ ખાવા તો ખાઈ લીધું. એ પરી પથારી કરી દેજો ગાઈસ જલ્દી, અમે લોકો તરત જ પાછા આવીએ છીએ. આદુ મળે આદુ મળે તો લઈને આવીએ છીએ.
લાઈ થેલી આલે ના હોય તો.
નહીં કીધી?
હા, તે થેલી જા.
એ તું ખાઈ લે જલ્દી ફટાફટ,
મારે તો શરીર બહુ તરું જશે,
તો લઈ જવું.
પણ આદુ વગર ચા વગર પછી હરવાના નહીં ચાલે. એકદમ ધક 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 થતું હશે.
તો ગાઈસ સાડા નવ વાગ્યા છે. મોહન શીતલ પેટ્રોલ ભરાઈને આવી ગયા ગાઈસ. નહીં કઈ જો કીર્તિ લેસન કરતી હતી.
ના મારું નહીં ભાઈ.
તારું નહીં પતી ગયું તારું.
હા
ધ્રુવી હજુ કરે લેસન અને પરી જો.
તો આપણે
ચલો ગાઈઝ, અમારો વ્લોગ જેને બી સારો લાગ્યો હોય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કીધી ગુડ નાઇટ,
Good night.
good night, જય માતાજી.
જય માતાજી.